ઈસુદાનની જેમ ગોપાલ ઇટાલિયા પણ ડિબેટમાં બે દેશીની ઠપકારીને જાતો એવું લાગે છે. તમે પેલા વિડીયો જુઓ.
શહેરોમાં રહેતા લોકો ભાજપની વોટ બેંક છે એવું તમે બોલ્યા, ભાજપવાળા એવું માને છે, પબ્લિક એવું માને છે કે ભાઈ શહેરોમાં તો ભાજપની વોટ બેંક છે. પણ શહેરોમાં રહેતા લોકોના બેંકના ખાતામાં કાંઈ છે? લોનું છે બધાના બેંકના ખાતામાં. તમે ભાજપની વોટ બેંક બનીને ત્રીસ વર્ષ સુધી ભાજપને મત આપ્યા તો ભાજપ સદ્ધર થઈ ગયું, ભાજપની વોટ બેંક મજબૂત થઈ ગઈ, પણ તમારા બેંકના ખાતામાં તો લોનું આવી ગઈ, સિબિલ સ્કોર ખરાબ થઈ ગયા છે. હજારો લોકો શહેરોમાં રહે છે, એના સિબિલ ખરાબ થઈ ગયા, ત્યાં સુધી લેણામાં ઉતરી ગયા છે. તો લોકોને અમે એટલું તો કહી શકશું ને કે ક્યારે જાગશો? તમને ભાજપે વોટ બેંક બનાવી છે ને તમારી બેંકો ખાલી થઈ ગઈ, તમારા ખાતા ખાલી થઈ ગયા છે. થોડુંક આંખ ખોલો, જરાક આત્મા જગાડો, આમ ન હોવું જોઈએ.
જેમ ભારતમાં રાહુલ ગાંધી પપ્પુ છે ને એમ આપણે ગુજરાતમાં ગોપાલ ઇટાલિયા ગપ્પુ છે. ઓલો કોંગ્રેસનો પપ્પુ છે અને આ આમ આદમી પાર્ટીનો ગપ્પુ છે. આ ગપ્પુદાસનો તમે વિડીયો સાંભળ્યો ને, આ ગપ્પુદાસ કહી રહ્યો છે કે શહેરમાં વસતા લોકો જ ભાજપની વોટ બેંક છે. એલા શહેરમાં વસતા લોકો અને ગામડામાં વસતા લોકો પણ ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક છે. એટલે તો ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને એકસો ને છપ્પન સીટ મળી હતી. આ અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટાઓ ખાલિસ્તાની આતંકવાદીઓના ફંડ ઉપર જીવતા મફતિયા આપ્યા હોય હવે શહેરો અને ગામડાઓને વિભાજિત કરીને ગુમરાહ કરવાનું કાર્ય ચાલુ કર્યું એવું લાગી રહ્યું છે. આ ફાંકાવીર ગપ્પુદાસ ગોપાલ ઇટાલિયા કહી રહ્યો છે કે શહેરમાં વસતા લોકો ના બેંક એકાઉન્ટ સાફ થઈ ગયા છે, લોનો લીધેલી છે એ પણ ભાજપના કારણે. એટલે મફતિયા આપ્યા, આમાં ભાજપનો વાંક ક્યાંથી આવ્યો? તો આનો મતલબ એવો થયો ને કે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે તો ત્યાંના કોઈ લોકોએ લોન જ નહીં લીધી હોય તો ત્યાંના બધાના એકાઉન્ટ લોનના કારણે સફાસટ થઈ ગયા છે ને, તો એ આમ આદમી પાર્ટીનો વાંક ગણાય ને. દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર દસ વર્ષ સુધી, તો ત્યાં કોઈ લોન જ નહોતી લીધી, ત્યાં બધાના એકાઉન્ટ સફાસટ જ નહોતા થયા, તો અરવિંદ કેજરીવાલનો વાંક ગણાય ને. પંજાબ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી, પણ ગમે ત્યાં મફતિયા આપ્યો અને ભાજપ જ ઘુસાડી દેવાની છે. આમના કોઈ નેતા કોઈને ફોન કરીને મફતિયો આપ્યા, આ નેતાઓ ગાળો આપે તોય કે ભાજપનું ષડયંત્ર. એટલે તમે ગલોચું મારીને પડી જાવ તોય ભાજપનું ષડયંત્ર. તમારા બધા મફતિયા આપ્યો, દારૂ પીતા પકડાય, ગાંજા વેચતા પકડાય, એના વિડીયા વાયરલ થાય તોય કે ભાજપનું ષડયંત્ર. એટલે ગમે ત્યાં ભાજપને ઘુસાડી દેવાની. શહેરમાં વસતા લોકો તારે જેટલા મૂર્ખા નથી, એ ખૂબ લાંબા ગાળાનું વિચારતા હોય છે. કોઈ મકાન લેવા લોન લેતા હોય છે, કોઈ ફોર વ્હીલર લેવા માટે લોન લેતા હોય છે. અને શહેરના લોકો એવું વિચારતા હોય છે કે વીસ બાવીસ લાખ રૂપિયાનું મકાન લઈ લઈએ, છ સાત હજાર રૂપિયાના ભાડામાં રહેવું એના કરતા ત્રણ ચાર જણા કમાતા હોય તો પાંચ પાંચેક હજાર વધારે નાખી દે એટલે બેંકનો હપ્તો ભરાતો જાય અને અઢી લાખ રૂપિયાની સરકારની સબસિડી જે મળે છે એનો લાભ મળી જાય, આવું વિચારતા હોય છે. અને ગામડામાં રહેતા લોકો લોન લે છે અને શહેરમાં વસતા લોકો લોન લે છે. અરે મફતિયા આપ્યાઓ આપ્યા મોટા ભાગના જેટલા પણ લોન લે છે ને એમાં તું વિચાર કરી લેજે કે અઠ્ઠાણું ટકા લોકો મકાન અને ફોર વ્હીલર ગાડી ઉપર લોન લે છે. પછી ભલે મહિને પાંચ લાખ કમાતા હોય તો એ છે ને એ લોન ફોર વ્હીલર કે મકાન ઉપર લોન લઈને જ લે છે. આટલી તો તને જરા કોમન સેન્સ છે કે નહીં? અને આ મોબાઈલ, ટીવી, રેફ્રિજરેટર જેવી ઘણી એવી ઇલેક્ટ્રિક વસ્તુ હોય છે એ બધા લોન ઉપર લે છે ને એમાં બેંક પાછી ઝીરો ટકા વ્યાજથી લોન આપે છે. એટલે મફતી આપ્યો આમાં બધે ભાજપનો વાંક ના કાઢવાનો હોય. ભાજપનો વાંક કાઢવાના બદલે આ તમે દેશી ઠપકારીને જે ડિબેટમાં ફાંકા ફોજદારી કરો છો ને એમાં ભાજપનો વાંક કાઢવાના બદલે જનતાના હિતનું કઈ રીતે કાર્ય કરી શકાય, જનતાને આમ આદમી પાર્ટી કઈ રીતે મદદ કરી શકે એના ઉપર વજન આપો, એના ઉપર ભાર આપો, તો કદાચ આવનારી ચૂંટણીમાં બે પાંચ વોટ વધારે મળશે. બાકી સફા સટ જ થઈ જવાના છો. ગુજરાતમાં બિહાર વાળી જ થવાની છે. પણ આ આમ આદમી પાર્ટીના મફતિયા આપ્યાઓ ને શીખ આવે તોય ભાજપના કારણે આવી, આ મફતિયા આપ્યાઓને તાવ આવે તોય ભાજપના કારણે આવ્યો, આ મફતિયા આપ્યાઓને ઝાડા થઈ જાય તોય કે ભાજપના કારણે ઝાડા થઈ ગયા, આ મફતિયા આપ્યાઓ કે ગલોચું મારી જાય તોય કે ભાજપના કારણે ગલોચું મારી ગયા. આમાંય ભાજપનું ષડયંત્ર છે. બધી જગ્યાએ ભાજપને ના ઘુસાડો, મફતિયા આપ્યો જનતાના હિતનું કાર્ય કરો તો તમને કંઈક મત મળશે. પણ નહીં, અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટા ચપાટાઓ છે, ફાંકા ફોજદારી કરવા સિવાય કઈ આવડતું જ નથી અને હવે જનતાને ગુમરાહ કરી છે. હવે નવું લઈ આવ્યા શહેર અને ગામડા. એટલે આવ શહેર અને ગામડા ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક છે અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જ જીતાડવાની છે. અને તમારે ટંકોરો લઈને અરવિંદ કેજરીવાલના ગુણગાન જ ગાવાના છે. સમજાણું? નહીં સમજાણું.